ઉના ખાતે ગુજરાત રાજ્યના મત્સ્ય ઉદ્યોગ પશુપાલન વિભાગના મંત્રી પરસોત્તમ સોલંકી દ્વારા માછીમારી પરિવારની મુલાકાત લેવામાં આવી હતી અને તેમના પ્રશ્નો સાંભળ્યા હતા. માછીમારી પરિવારની મહિલાઓ દ્વારા પરસોત્તમ સોલંકીને પાકિસ્તાન જેલમાં પકડાયેલા માછીમાર ભાઈઓને વહેલી તકે છોડાવવા માટે વિનંતી કરવામાં આવી હતી અને રાજ્યના મંત્રી પરસોત્તમ સોલંકીએ તાત્કાલિક સરકાર સુધી વાત પહોંચાડી અને ટેલિફોનિક વાત કરતા આવતા આ મુદ્દો ઉઠાવી વહેલી તકે માછીમાર ભાઈઓને ઘર વાપસી કરાવવા વિનંતી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
બેન, આપનો પરિચય?
મારું નામ ભારતી સંજય છે. હું વણાકબારાની રહેવાસી છું. મારો પતિ પકડાયેલ છે, ચાર વર્ષ થવા આવ્યા. મારું નાના બાળકો છે. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા ઘરમાં કોઈ કામવાળું નથી. મારા સસરાને પેરેલાઇઝ છે. મારા સાસુ કાંઈ જાય કે મારા નાના બાળકો છે. હું ધંધો કરવા જાય શકું એમ નથી. ચાર વર્ષથી મારો વર પાકિસ્તાન છે. તેમને છોડાવવા માટે મારી રજૂઆત છે મોદી સરકારને, ભારત સરકારને, વિદેશ મંત્રીને કે જલ્દથી જલ્દ મારા પતિને, બધી માછીમારોને, ભાઈઓને છોડાવીને જલ્દથી જલ્દ અમારા વતન પાછા ફેરવો. મારી એટલી જ વિનંતી છે.
તમે આજે કોને મળવા આવ્યા?
આજે અમે પરસોત્તમભાઈને મળવા આવ્યા હતા.
ત્યાં તમે શું રજૂઆત કરી?
અમે અમારા માછીમાર ભાઈઓને છોડાવવા માટેની રજૂઆત કરી પરસોત્તમભાઈ મેરે કે જલ્દથી જલ્દ અમારા માછીમાર ભાઈઓને પાછા ઘરે વતન પાછા મોકલાવી આપો અમને, એટલી અમારી વિનંતી છે કરી અમે.